Mahuva તાલુકાના કુમકોતર ગામે આઈસીડીએસ મહુવા વિભાગ દ્વારા પોષણ ઉત્સવ બે હજાર પચીસ અંતર્ગત ટેક હોમ રાશન અને અન્નમાંથી બનતી વિવિધ પૌષ્ટિક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તાલુકા પંચાયત ઉપપ્રમુખ ચેતનભાઈ મિસ્ત્રી, તાલુકા પંચાયત માજી પ્રમુખ હિતેન્દ્ર પટેલ, સરપંચ રાજુભાઈ, દૂધ મંડળી પ્રમુખ સુનિલભાઈ, પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ તેમજ ગામના આગેવાનો સલીમભાઈ, મોહમ્મદભાઈ ખલીફા, આરોગ્ય સ્ટાફ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આંગણવાડીની બહેનો દ્વારા ગ્રામજનોનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ કાર્યક્રમને સફળ બનાવવા બદલ આઈસીડીએસના મુખ્ય સેવિકા ચંપાબેન દ્વારા મહેમાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. બ્યુરો ચીફ ઇસ્માઇલ ખલીફા, સુરત.
આ ગામની શાળાના આપણે આપણને શિક્ષણ દ્વારા શૈક્ષણિક નાના બાળકને લઈને બાળકને જે પૂરતું કરે અને યોગ્ય માર્ગદર્શન અને શિક્ષક સાથ આપે એવા શિક્ષક શ્રી અને આજે આરોગ્ય વિભાગ ગામની બહેનો અને અત્યારે જે બહેનો આવે છે એમનું બી પરેડ કરે, સ્વાગત કરે. આજે આ એક વર્ષમાં એક વર્ષમાં હંમેશા આપણી સરકાર, ભૂપેન્દ્ર પટેલભાઈની સરકાર અને માનનીય નરેન્દ્રભાઈ મોદીની સરકાર આપણું બાળકની ચિંતા કરે એટલા માટે બાળક નાના.